ઝારખંડના હજારીબાગ બેઠકથી સાંસદ જયંત સિન્હાને ભાજપે કારણ બતાવો નોટિસ જારી કરી હતી. પાર્ટી તરફથી જારી નોટિસમાં મનીષ જયસ્વાલને ઉમેદવાર જાહેર કર્યા બાદથી ચૂંટણી પ્રચાર ન કરી રહ્યા હોવાની સાથે સંગઠનના કાર્યમાં રસ લઈ રહ્યા નથી તેમ જણાવ્યું હતું. ભાજપે જયંતને બે દિવસની અંદર આ નોટિસનો જવાબ આપવા માટે કહ્યું હતું, જેથી પૂર્વ કેન્દ્રીય મંત્રી જયંત સિન્હાએ આ નોટિસનો જવાબ આપ્યો છે, જેમાં તેમણે પાર્ટીના કોઈપણ કાર્યક્રમ, રેલી કે સંગઠનની બેઠક માટે આમંત્રણ આપવામાં આવ્યું નથી, તેમજ પાર્ટીને તેમની જરૂર ન જણાતા તેઓ લોકસભા સ્પીકરને જાણ કરી વિદેશ ગયા હોવાનું કહ્યું હતું. ઝારખંડ ભાજપના મહામંત્રી અને રાજ્યસભા સાંસદ આદિત્ય સાહુને સંબોધિત બે પાનાના પોતાના જવાબમાં જયંત સિન્હાએ નોટિસ મળવા પર વાંધો વ્યક્ત કર્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.